junagadhમાં ઓગણત્રીસ તારીખથી સર્વેની જે પાક નુકસાની અને જમીન ધોવાણના સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવી છે એ કેટલાક સવાલો ઊભા કરે છે. junagadhમાં ચોવીસ તારીખથી વરસાદે વિરામ લીધો છે. ઓગણત્રીસ તારીખે જિલ્લા ખેતીવાડી અધિકારી એક પરિપત્ર જાહેર કરે છે. એની નીચેના કેડરના અધિકારીઓ છે એ ગામે ગામ નોટિસ ચિપકાવે છે. એની નીચેના કર્મચારીઓ છે એ ગામે ગામ મૌખિક સંદેશો આપે છે. ખેડૂતોએ જીપીએસ કોર્ડિનેટ, અક્ષાંશ, રેખાંશ, લોકેશનવાળો ફોટો એક સાથે લઈ આવવાનો છે. ખેતરમાં જે નુકસાની થઈ છે એનો ફોટો લઈ આવવાનો છે. ત્યારે સવાલ એ થાય છે કે ચોવીસ તારીખથી ઓગણત્રીસ તારીખ સુધી પહેલાં તો સર્વે કોઈ ન કરવું, ઓગણત્રીસ તારીખે પરિપત્ર બહાર કરવો, પછી ગામે ગામ નોટિસ ચિપકાવવી, પાંચ દિવસની મુદત આપવી, ખેડૂતો પાસેથી અરજીઓ મંગાવવી અને આ રીતે પંદર દિવસ પછી સર્વેની કામગીરી ચાલુ કરવી. દસ દિવસ સર્વે ચાલે તો છેલ્લા ખેડૂતનો વારો પચીસમાં દિવસે આવે. આવું ગોકળગાય ગતિએ કે સરકારી ગતિએ કામગીરી શા માટે કરવામાં આવે છે? માનનીય મુખ્યમંત્રીશ્રીને કાગળ લખીને સવાલ પૂછ્યો છે કે સરકાર છે એ ખેડૂતોને ખરેખર શુદ્ધ આશયથી મદદ કરવા માગે છે કે માત્ર સર્વેના નાટકો કરવા માગે છે? હારે હારે સવાલ એ પણ પૂછ્યો છે કે ઓગણત્રીસ તારીખે junagadh જિલ્લાની અંદર જે પાંચ છ હજાર ઘેડના ખેડૂતોએ આવી અને કલેક્ટરશ્રી, ડેપ્યુટી કલેક્ટરશ્રી અને અધિક કલેક્ટરશ્રી ત્રણમાંથી કોઈ એક નીચે આવી અને ખેડૂતોની રજૂઆત સાંભળે. અઢી કલાક સુધી આ અધિકારીઓ ન આવ્યા. ખેડૂતોએ છેલ્લે અનજળ ત્યાગ કરવાનો જ્યારે મેસેજ પાસ કર્યો ત્યારે આ અધિકારીઓ અને કે કહેવાતા અધિકારીઓ અને વાસ્તવમાં જે જનતાના સેવક છે એ સેવકોએ નીચે આવીને પરિપત્ર આવેદન લેવું પડ્યું. એ ક્યાંક ને ક્યાંક કલેક્ટરે એને અહમનો મુદ્દો બનાવ્યો છે અને એનો બદલો junagadhના ખેડૂતો સામે લે છે. આ બધી જ બાબતો સાથે આજે મેં મુખ્યમંત્રીશ્રીને એક પત્ર લખી, ઈમેલ કરી અને વાસ્તવમાં અત્યારથી આજથી જ સર્વેની કામગીરી ચાલુ થાય તેવી માંગ કરી છે.